પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાને મેન્ડેટ મળ્યું છે.
માળિયાહાટીના તાલુકા પંચાયતનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગોટાળે ચડ્યું હતું. પ્રથમ ભાજપના સદસ્યો દ્વારા અવિશ્વાસની પ્રસ્તાવ, બાદમાં પ્રમુખને પક્ષમાંથી સસ્પેન્ડ કરાયા બાદ ઉપપ્રમુખને કાર્યકારી પ્રમુખ પદ આપ્યા બાદ તાલુકા વિકાસ અધિકારી દ્વારા આગામી તારીખ એકત્રીસના રોજ પ્રમુખ પદ માટેની ચૂંટણી જાહેર કરતા પ્રદેશ ભાજપ દ્વારા પૂર્વ પ્રમુખ ભાવનાબેન દિલીપસિંહ સિસોદિયાને ફરી મેન્ડેટ મળ્યું છે.
તે જણાવવાનું કે સતત Junagad જિલ્લામાં અતિથી ભારે અતિ વરસાદ પડી રહેલ, જેને કારણે એ વરસાદ માંગરોળ તાલુકામાં વધારેમાં વધારે પડે અને એ વરસાદને કારણે અમારા આજુબાજુના વિસ્તારમાં વધારે વરસાદ કરવાના કારણે, ઉપરવાળા વિસ્તારમાં વરસાદને કારણે અમારા ગામની અંદર ત્રણ વખત પૂર આવ્યો. એ પૂરનો અમારા ગામ લોકોએ ત્રણ વખત સામનો કર્યો અને અમારા ગામના જે નીચાણવાળા વિસ્તારોના જે ઘરો હતા એ ઘરોમાં પાણી ભરાઈ ગયેલ છે. હાલ એ પાણી ઓસરી ગયેલ છે, પરંતુ અમારા વિસ્તારની અંદર મગફળી જે ખેડૂતોએ વાવી હતી ખેતરોમાં, એ પૂરને કારણે પંદર દિવસથી સતત પાણી ભરેલ છે. પાણી ભરાવાને કારણે એ મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયેલ છે. તો હું આ મીડિયમના મીડિયાના માધ્યમથી સરકારશ્રીને જણાવવાનું કે વહેલી તકે અમારા ગામના ખેડૂતોનો મગફળીનો સર્વે કરે અને વહેલામાં વહેલી એને વળતર ચૂકવાય, સહાય ચૂકવાય એવી હું સરકાર પાસે વિનંતી કરું છું.
ગામમાં તરીકે અમારું ગામ છે અને અમારે વરસાદ છે એ વારંવાર સતત વધવાને કારણે બેથી ત્રણ વખત વરસાદ છે સેલ આવેલ છે અને બિયારણ અત્યારે મગફળીનો પાક છે એ સાવ સુકાતો જાય અને અમે સરકાર પાસે એક જ માગણી કરીએ છીએ કે જેમ બને એમ વહેલું વહેલામાં વહેલું સર્વે કરી અને અમારા ખાતામાં પૈસા નાખે તો સરકાર ભાઈ ખેડૂત છે એ અમારે નવું વાવેતર અમે છે એ કરી શકીએ. અને જૂન મહિનામાં સતત ને સતત વરસાદને કારણે આ મગફળીનો પાક છે એ સાવ સદંતર નિષ્ફળ ગયો છે.
હાલ તાલુકા પંચાયતમાં કુલ વીસ સદસ્યોમાં ચૌદ ભાજપના, જેમાંથી એક પક્ષમાંથી સસ્પેન્ડ છે, પાંચ કોંગ્રેસ અને એક આમ આદમી પાર્ટીના સદસ્યો છે. લગભગ હવે પૂર્વ પ્રમુખને મેન્ડેટ મળતા હવે માળિયા તાલુકા પંચાયતનું માળખું સ્થિર થશે તેવું મનાઈ રહ્યું છે.